તો નમસ્કાર ખેડૂત મિત્રો આજે તમને જે કહેવાય તમાકુની ખેતી અને મિત્રો તમે તમાકુની ખેતી કરતા હોય અને તમારો વિકાસ ના થતો હોય પત્તાની જાડાઈ ના વધતી હોય વજન ના વધતું હોય અને મેન કે ઉતારો વધારો ન આવતો હોય તો આ વિડીયોની અંદર તમને તમને સંપૂર્ણ માહિતી મળવાની છે અને મિત્રો તમે તમાકુની ખેતી કરતા હોય ને તો આ વિડીયો લાસ્ટ સુધી જોજો આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળશે તો પહેલામાં પહેલું હું તમને બતાવીશ તમાકુ ની ખેતી તો તમાકુ ખાઈ જુઓ મિત્રો આ પત્તું તમે જુઓ તમાકુ નું અહીં પહોળાઈ એનું વજન તમે જુઓ ખાલી આ પાછળ બતાવો આ પાછળ જુઓ જો આ અહીં નસો જુઓ પત્તું પણ ફાટી જાય આ નસો તમે જુઓ એક અંગો અંગૂઠા થી પણ વધારે જાડી છે મિત્રો નસો બરાબર અને ઉપરનું પાદુ બતાવું છું મિત્રો એવું ને કે ઉપરનું નીચેનું પણ પાદુ એવું છે જો તમે આ જુઓ જુઓ પત્તું જુઓ તમે ફળ્યું બી એનું જોરદાર બરાબર આ ખેતર ની અંદર મિત્રો આખું ખેતર પેલા બતાવજો ને દૂધ ને દૂધ અને પાણીનું પાણી મિત્રો તમને બતાવીશ આ તમે જોરખોર પત્તું જબર રિઝલ્ટ મળેલું છે આખા ખેતર ની અંદર મિત્રો આપણી દવાનો ઉપયોગ કરેલો છે અને બાજુ લાવજો આ મિત્રો એની જોડે ખેતર છે પેલા જુઓ તો આ ખેતર ની આપણી દવા નથી વાપરેલી તો અમે કોઈ પણ જાતનો વિકાસ જયારે વિકાસ જરા વિકાસ જ નહીં જોવા બરાબર આ છોડવા એક વિકાસ જયારે કોઈ જાતનો વિકાસ જ નહીં જોવા પૂ આ મિત્ર આપણા ખેતર આ ખેતરની અંદર આપડી વસ્તુ નથી વાપરેલી અને જ્યાં આગળ આપણી દવાનો ઉપયોગ કરેલો છે અવનવી વિડીયો અમે કહીએ છીએ મિત્રો કે આપડી દવા વાપરો તો રિઝલ્ટમાં તમને મજા આવી જાય આ પત્તાનો વિકાસ તમે જુઓ ખાલી આ ખેતર માં આપણી દવા વાપરેલી છે અને પેલા ખેતર માં આપણી દવાનો ઉપયોગ નથી કર્યો બરાબર છે વાત ખેડૂત નમસ્કાર નમસ્કાર તમારું આખું નામ બોલો મકવાણા શૈલેષ કુમાર અમરસંગ આમ જીણ તાલુકો ખંભાત જિલ્લો આણંદ ઓકે મિત્રો આણંદ જિલ્લા ની ખંભાત તાલુકાની જીનજ ગામ ની તમને તમાકુ બતાવું છું હવે તમે આપડી દવા વાપરી બરાબર ને બરાબર થી આપડી દવા વાપરી સરવાર થી ફાયદો તમને કેવો લાગે છે જોરદાર રિઝલ્ટ વિકાસ પત્તાના જાડાઈમાં વજનમાં બધી રીતે કેવું લાગે છે રિઝલ્ટ જોરદાર ઉતારો કેટલો નીકળશે અંદાજિત પોસઠ સિત્તેર મન નીકળશે મિત્રો કેટલા વીઘે વીઘે એક વીઘે પોસઠ થી સિત્તેર મનનો ઉતારો નીકળશે અને વિકાસ જાડાઈ અને વજન જોઈને અમને ખેડૂત મિત્રો એવું લાગી રહ્યું છે બરાબર ને બરાબર દવા તમે કઈ મારી બતાવો જોઈ આ બે દવા આ બે દવા ઉપયોગ કેટલી વાર સ્પ્રે માર્યો તમે બે વાર

આવું ને ખેડૂત મિત્રો બોલે છે કે આપણી દવા વાપરો રિઝલ્ટમાં અમારી જવાબદારી બરાબર ને બે પ્રકારના મેં તો તમે તફાવત બચાયા દૂધનું દૂધ અને પાણીનું પાણી અને એક વિડીયો નહીં તમે નવા વિડીયોમાં દેખાતું હશે કે તમાકુની ખેતી કરતા હોય ને તો આપણી દવા વાપરો તમને મજા આવી જાય રિઝલ્ટમાં અફલા તૂન બરાબર છે બરાબર તો બીજો વિડીયો પહેલીવાર હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે અને તમે તમાકુની ખેતી કરતા હોય ને તો કોઈ પણ જાતની સમસ્યા આવતી હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો પરફેક્ટ રિઝલ્ટ અમે તમને આપીશું ઓકે થેન્ક યુ સો મચ